ચાલો, વેરી ગુડ ઇવનિંગ દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને સ્વાગત છે Target Gpsc યુટ્યુબ ચેનલમાં. હું harshal જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને પ્રોપર આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો, જેથી કરીને આપણું આજનું ઇન્ટરેસ્ટિંગ સેશન છે તે આપણે એમાં આગળ મૂવ ઓન થઈ શકીએ. મુગલ કાળના ટોટલ કરીને બે ભાગ છે, બરાબર? એકચ્યુઅલમાં પહેલા મારે છે ને સાંજમાં બહાર નીકળવાનું હતું, એટલા માટે ચાર વાગે લગાવ્યો હતો, બટ પછી તમને અપડેટ કરવાનું ભૂલી ગયો અને મેં મેસેજ નાખ્યો બી નથી કે ક્લાસ ચાર વાગે એમ છે, અને હોત તો હું અડધો કલાક પહેલા તમને મોકલી આપત. બાકી આપણો ટાઈમિંગ સાડા છ વાગે ફિક્સ છે, આપણે આ ટાઈમમાં જ ક્લાસ કરીશું, રાઈટ? Welcome welcome, જય માતાજી. આવી જાઓ, આવી જાઓ. આના પહેલા આપણે મુગલ કાળનો ભાગ એક ભણી ગયા હતા, મુગલ કાળનો ભાગ બે છે, આપણે ડિસ્કસ કરીશું, રાઈટ? યસ, શ્યોર, ઠીક છે. સૌથી પહેલું કામ દરેક વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? ડેલી હો, ડેલી, આ એક દિવસ માટે નથી કહેતો તમને, જે પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાય, બરાબર, તે બધા જ મિત્રોનું સૌથી પહેલું કામ શું છે ભાઈ? લિંકને શેર કરવી, જેથી કરીને લાઈવ ક્લાસમાં તમારી સાથે મહત્તમ કોમ્પિટિટર મિત્રો જોડાય, જેથી કરીને શું થાય ખબર તમને કે તમે લોકો છે તે બરાબર પ્રોપર વેમાં છે તે કનેક્ટ થઈ શકો, રાઈટ? સમજ પડે છે દરેક મિત્રોને, રાઈટ? એટલે આટલી વસ્તુ ખાસ કરજો, લિંક લાઈક, જે આપણી લિંક છે એને શેર કરજો તમારા વોટ્સએપ, ટેલિગ્રામ, ફેસબુક, બરાબર છે, આ બધાની અંદર તમે શેર કરજો, જેથી કરીને ઘણા બધા મિત્રો આપણી સાથે કનેક્ટ થાય તે પણ આ મોક ટેસ્ટ આપે. મારું નામ harshal જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ history મેથેમેટિક્સમાં, સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં, અને Gpsc એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે, I C S bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, તલાટી મંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબી ની સીસી પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું.
સરળ પાઠશાલા. ભાઈ બધું જ ફ્રી છે આપણી એપ્લિકેશનમાં, કશું જ પેડ નથી, બરાબર? ફ્રી test, પેડ test પણ ફ્રીમાં, ફ્રી પીડીએફની અંદર યુજી યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, બરાબર? સાથે તમને ભાઈ જીસીઆરટી ની ચોપડી, એનસીઆરટી ની ચોપડી, મહત્વની ઇમ્પોર્ટન્ટ ટોપિક્સની પીડીએફ, બધું આપણા આ એપ્લિકેશનમાં મળી રહેશે. જે વિદ્યાર્થી મિત્રોને ગાઈડન્સ લેવું છે, લાઈવ ગાઈડન્સ તમારે મારી સાથે લેવું હોય તો એકદમ ફ્રી ઓફ કોસ્ટ લઈ શકો છો, એનો કોઈ ચાર્જ નથી. તમે ફેનકોલ એપ ડાઉનલોડ કરી લો, આ એપમાં તમે as a user sign up કરી લો અને Target Gpsc સર્ચ કરીને ફોલો કરી લો, રાઈટ? તો તમે લોકો અહીંયા પણ જોડાઈ શકો છો. આપણે ભાઈ છેલ્લે ટોટલ કરીને મારા હિસાબથી અઢાર ઓગણીસ પ્રશ્નો કરી ગયા હતા અને આપણે આજે અઢાર કરી ગયા હતા. આજે આપણે ઓગણીસમો પ્રશ્નથી શરૂઆત કરીશું. જો ઓગણીસ નંબરનો ક્વેશ્ચન આપ લોકોની સામે છે, આન્સર આપવાનું સ્ટાર્ટ કરી દેશો. ચલો ભાઈ, બાકીના વિદ્યાર્થી મિત્રો પણ ફટાફટથી કનેક્ટ થઈ જાઓ. ઓગણીસ નંબરનો ક્વેશ્ચન છે, બરાબર? નીચેનામાંથી કયા એવા બાદશાહ છે કે જેને અબુલ ફઝલને વીરસિંહ બુંદેલાના હાથે મરાવી કાઢ્યા? બરાબર, વીરસિંહ બુંદેલાના હાથે મરાવી નાખ્યા. કયો જવાબ આવશે ભાઈ? જહાંગીર જવાબ આવે. કયો જવાબ આવે? જહાંગીર. બાદશાહ જહાંગીર આવે, રાઈટ? ધ્યાનમાં રાખીશું આપણે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અબુલ ફઝલ. નીચેના પૈકી કયા બાદશાહ જલાલી નામના ચાંદીના ચોરસ સિક્કાની શરૂઆત કરી હતી?
ડન. સેકન્ડ ક્વેશ્ચન આજનો તમારી સામે આવી ગયો છે. આન્સર આપવાનું સ્ટાર્ટ કરી દો ભાઈ. ચલો જલ્દીથી આન્સર આપજો ભાઈ. રેગ્યુલર લાઈવ જોડાજો તો તમારા માટે ફાયદાકારક છે. તમે રેગ્યુલર લાઈવ નહીં જોડાશો, બરાબર, તો પછી કોઈ મિનિંગ નથી નીકળતો એનો. હા, એટલે રેગ્યુલર લાઈવ આવજો તો તમારા માટે જ સારામાં સારું છે. મને કોઈ તકલીફ નથી, બરાબર. જો તમારું જ જે કોન્સેપ્ટ હોય એ પ્રકારે વર્ક કરવાનું. બાકી મને ખબર પડે ત્યાં સુધી ભાઈ જે લોકો રેગ્યુલર જોડાશે એ લોકો પરીક્ષાની અંદર ઘણું બધું ગેઇન કરશે અહીંથી, એટલી મને પાકી ખબર પડે. લાઈવ ક્લાસની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. જે વિદ્યાર્થી મિત્રોને જોડાવાનું બાકી હોય ફટાફટથી આપ લોકો કનેક્ટ થઈ જાઓ, એટલે શું છે આપણે સ્ટાર્ટ કરી શકીએ. મતલબ કે સ્ટાર્ટ થઈ ગયું છે તો આપણે હવે આગળ મૂવ ઓન થઈ શકીએ. વીસ નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે અકબર. જલાલુદ્દીન મોહમ્મદ અકબર એવું એનું પૂરું નામ હતું અને બસ એ નામ ઉપરથી એમણે જલાલી નામના સિક્કા છે તે બહાર પાડ્યા હતા, જે આપણે ધ્યાનમાં રાખવાના છે. પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનમાં રાખશો આપણે આ વસ્તુને, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. ઓકે, ચલો નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં આપણે આગળ વાત કરીએ છીએ. અકબરે ભાઈ દીને ઇલાહી ધર્મની સ્થાપના કરી હતી. દીને ઇલાહી સંવંતની પણ એમણે સ્થાપના કરી હતી. અકબર દ્વારા ઘણું બધું કાર્ય છે તે સારું એવું કરવામાં આવ્યું. તીર્થયાત્રા વેરો નાબૂદ કર્યો હતો. તમને ખ્યાલ છે આ બધી વસ્તુ આપણે ગઈકાલે પણ ચર્ચા કરી ગયેલા હતા, રાઈટ? યસ. ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીએ છીએ આપણે આગળ તરફ. નીચેના પૈકી કયા રાજા એ પંદરસો ત્રેસઠમાં યાત્રા વેરાને નાબૂદ કર્યો છે? આ કદાચ રિપીટ થયો છે મારા હિસાબથી, કોઈ વાંધો નહીં, કોઈ તકલીફ નથી, કોઈ તકલીફ નથી, તમે આન્સર આપો. ચલો, આ ક્વેશ્ચનનો આન્સર તમને આવડવો જ જોઈએ. ઈઝી છે, ઈઝી ઈઝી ને ઈઝી એકદમ ક્વેશ્ચન છે. ઓલરેડી તમે આ પર કરી ગયા છો ઓલરેડી, એટલે આમાં તમારે ભૂલ ના પડવી જોઈએ. અકબર જવાબ આવશે આનો. કયો જવાબ આવશે ભાઈ? અકબર જવાબ આવશે. જય માતાજી, welcome, આવી જાઓ, સ્વાગત છે. યસ, welcome Mahavir, welcome Sharmi, આવી જાઓ. જય હિન્દ, જય માતાજી, આવી જાઓ, સ્વાગત છે. ચલો, નીચેના પૈકી કયા બાદશાહના ધર્મગુરુ અર્જુન દેવને મૃત્યુદંડ આપ્યો હતો? ઓકે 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 ઓકે, આ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, આપણે અહીંથી આન્સર આપો, કારણ કે ચાર પાંચ પ્રશ્નો રિપીટ થઈ ગયા એવું મને લાગી રહ્યું છે. છવ્વીસ નંબરના ક્વેશ્ચનથી આન્સર આપો.
ચાર પાંચ પ્રશ્નો રિપીટ થઈ ગયા છે ભૂલથી, બરાબર? આપણે જાણી જોઈને નથી કર્યા, રિપીટ થઈ ગયા છે એટલે આપણે રિમૂવ કરી દઈએ. છવ્વીસ નંબરનો પ્રશ્ન તમારી સામે, આપણી પાસે છે પ્રશ્નો, ચિંતા ના કરો. કયા રાજાએ રાજ્યમાં ગૌહત્યાના અમુક દિવસ દરમિયાન છે તે તળાવમાં માછલા પકડવાની દિવસ દરમિયાન છે તે બરાબર બંધી ફરમાવી હતી? છવ્વીસ નંબરનો ક્વેશ્ચન, એનો જવાબ આવે છે અકબર, અકબર the great. Akbar બિરબલની સ્ટોરીઓ તમે ઘણી સાંભળી હશે અને આ જ અકબર બિરબલની સ્ટોરીઓ છે તે આજે પણ ઘણા બધા બાળકોને સંભળાવવામાં આવે છે. ઘણી બધી એમના અંદર છે તે યુક્તિ પ્રયુક્તિઓ કરેલી હોય છે, જેથી કરીને બાળક છે એનું માઇન્ડ છે તે એ પણ મજા આવે એને એ શોર્ટમાં કે ભાઈ આવું કંઈક સાંભળ્યું બાળકે તો એ યુક્તિ પ્રયુક્તિને અજમાયો પણ ખરા. કયા બાદશાહે કુંભનદાસને ધર્મચર્ચા માટે ફતેપુર સિકરી ખાતે, ફતેપુર સિકરીનું નામ આવે ને બુલંદ દરવાજાનું નામ આવે ને ત્યારે ભાઈ આપણે એક જ રાજા યાદ આવવો જોઈએ, બીજો કોઈ રાજા યાદ આવવો જ ના જોઈએ. આ ક્લિયર કટ ચોખ્ખી વસ્તુ છે એરિયા કે જ્યાં તમારે એમાં વિચારવાનું કંઈ આવતું નહીં મારા હિસાબથી, બરાબર? યસ, ચલો અકબર જવાબ આવશે. અકબર છે પંદરસો બોતેર તોતેર ના વર્ષમાં ગુજરાત ઉપર ચડાઈ કરીને ગુજરાત વિજય કર્યો હતો. આ ગુજરાત વિજયની યાદમાં જ તો ભાઈ એમણે ફતેપુર સિકરી ખાતે બુલંદ દરવાજાનું નિર્માણ કર્યું કે ભાઈ પોતાનું વિજય છે તે સ્થાપિત થાય કે ના ભાઈ હું જીત્યો છું એમ કરીને, રાઈટ? તો આપણે આ ધ્યાનમાં રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન આપ લોકોની સામે, નીચેના પૈકી કયા બાદશાહના સમયમાં હિન્દી ભાષા અને સાહિત્ય છે તે પ્રગતિનો સૌથી ગૌરવમય યુગ બની રહ્યો છે, બની રહ્યો હતો? કયા એવા બાદશાહ છે કે જેનો સમયગાળો છે તેના સમયગાળામાં હિન્દી ભાષા અને સાહિત્ય છે એની પ્રગતિનો સૌથી ગૌરવમય યુગ બન્યો હતો?
અઠ્યાવીસ નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે શાહજહાં. બધા અકબરની પાછળ ભાગશે પણ અકબર જવાબ તમારો આવશે નહીં. બધા અકબરની પાછળ જવાબમાં ભાગવાનો પણ અકબર તમારો જવાબ અહીંયા આવવાનો જ નથી. એટલે અહીંયા પ્રશ્નોની અંદર આ જ જાદુ છે કે તમને જે લાગશે એ જવાબ નહીં હોય, બરાબર? તમને જે લાગશે ને એ જવાબ નહીં હોય. બસ આ પ્રકારનું જ કંઈક ને કંઈક છે તે તમારે રહેવાનું છે ક્યાંક ને ક્યાંક, રાઈટ? Yes, very good. એટલે ધ્યાનમાં રાખીશું આપણે. જવાબ આવે છે શાહજહાં, જેને આપણે ખુર્રમ ખુર્રમ કહીએ છીએ. ખુર્રમ ખુર્રમ પાપડ, લિજ્જત પાપડ ખાઓ ને ખુર્રમ ખુર્રમ કરો, રાઈટ? અને જહાંગીરને આપણે કહીએ સલીમ શેખુ બાબા, આપણે ગઈકાલે પણ ભણી ગયા હતા. સલીમ શેખુ બાબા. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આપણે આગળ તરફ. ઓગણત્રીસ નંબરનો ક્વેશ્ચન, નીચેના પૈકી કયા બાદશાહને વીણાવાદનનો શોખ હતો? આ તમારે Gpsc માં પૂછાય ને ત્યારે કોઈને નહોતો આવડેલો આ પ્રશ્નનો જવાબ, બરાબર? Gpsc માં જ્યારે પૂછાયો ને તો આ આ પ્રશ્ન કોઈને નહોતો આવડ્યો આનો જવાબ, કારણ કે વીણા વગાડવાનો શોખીન કોણ? સમુદ્રગુપ્ત. બધાએ તૈયાર કરેલું હોય પણ સમુદ્રગુપ્ત ઓપ્શનમાં જ ના મળે એટલે બધા કન્ફ્યુઝ થઈ જાય કે યાર એ ક્યાં લફડા હો ગયા એમ, બરાબર? એ ક્યાં લફડા હો ગયા, તમે એવું સમજો, રાઈટ? ચલો, ઓગણત્રીસ નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ઔરંગઝેબ. તમે વિચાર્યું બી ના હોય કે ભાઈ એને વીણા વગાડવાનો શોખીન હતો એ મહાનુભાવ, બરાબર? વીણા વગાડવાનો શોખીન હશે એ તમે વિચાર્યું બી નહીં હોય. આવા ટાઈપના પ્રશ્નો પૂછાય ને પરીક્ષામાં ત્યારે બહુ જબરદસ્ત કન્ફ્યુઝન આવે. ભાઈ ગુજરાતમાં જન્મ થયો છે આમનો, દાહોદ ખાતે, બરાબર? દાહોદ ખાતે આમનો જન્મ થયો, એટલે આવા રાજાને યાદ રાખવાના તમારે, એટલે પરીક્ષાની અંદર તમારે ક્યાંય વાંધો આવે નહીં. ઓકે, ચાલો ઠીક છે, આગળના પોઈન્ટમાં મૂવ ઓન કરીએ આપણે. બીજા એક રાજા છે કે જેનો જન્મ પાલનપુરમાં થયો છે. બોલો એ કયા રાજા છે? પાલનપુર ખાતે જન્મ થયો હોય એવા કયા શાસક છે? બહુ ફેમસ શાસક છે ભાઈ એ તો, જોરદાર ફેમસ છે.
Siddharaj Jaysinh, very good very good very good. Siddharaj Jaysinh તમારો જવાબ આવશે, રાઈટ? ખાસ યાદ રાખીશું આપણે. કયો જવાબ આવશે ભાઈ? સિદ્ધરાજ જયસિંહ. સિદ્ધરાજ જયસિંહ સોલંકી વંશના શાસક હતા, મુત્સદી રાજા હતા. કુલીસ ખાન ભારતમાં કોનો સુબો હતો? કુલીસ ખાન. ચલો ભાઈ, પ્રશ્ન સામે આવી ગયો છે, આન્સર આપો. ત્રીસ નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે ભાઈ જહાંગીર. પણ હવે ભાઈ જહાંગીર જવાબ આવે. મસ્ત પ્રશ્ન છે એ. નવરોઝ તહેવારની ઉજવણીની મનાઈ કયા બાદશાહે ફરમાવ્યું કે ભાઈ નવરોઝ તહેવાર હવે ઉજવવાનો નહીં તમારે, બરાબર? નવરોઝ તહેવાર તમારે હવે ઉજવવાનો નહીં. મતલબ મને તો એક જ વસ્તુ ખબર પડે કે મારા માઇન્ડમાં એક જ શાસક આવે, ધર્માંધ બાદશાહ છે, તે જ મારા મગજની અંદર આવે. મારો આની અંદર બીજો કોઈ જવાબ ટીક થાય જ નહીં. તમે બીજો ટીક કરો એટલે તમે પછી બરાબર ભણ્યા નથી, એ પાકી વાત થઈ ગઈ, બરાબર? હા, ચોખવટથી જ કહું છું, કારણ કે ભાઈ આવા ટાઈપના પ્રશ્નોમાં આપણને ના આવડે એવું બનવું જ ના જોઈએ. કારણ કે આપણને એટલીસ્ટ એટલી ખબર હોય છે કે મુગલ વંશની અંદર કયા એવા શાસક છે કે જે ભાઈ ધર્માંધ બાદશાહ હતા. યસ, જવાબ આવે છે એકત્રીસ નંબરના ક્વેશ્ચનનો ઔરંગઝેબ. શું જવાબ આવે ભાઈ? ઔરંગઝેબ જવાબ આવશે. ધ્યાનમાં રાખીશું આપણે પરીક્ષાની અંદર ખાસ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે. નીચેના પૈકી કયા બાદશાહ એ મથુરાનું નામ બદલીને ઇસ્લામાબાદ નામ રાખ્યું? જો ભાઈ, આ એ નવો પ્રશ્ન છે તમારી માટે.
ચલો, બત્રીસ નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે ભાઈ ઔરંગઝેબ, બરાબર. શું જવાબ આવે? ઔરંગઝેબ જવાબ આવે, ધર્માંધ બાદશાહ, બરાબર. આને આલમગીર તરીકે ઓળખવામાં આવતા હતા, આલમગીર. હાઈએસ્ટ ક્રૂરમાં ક્રૂર ક્રૂર શાસક જોઈએ ને, ક્રૂરમાં ક્રૂર, તો આ હીરો હતો, બરાબર. હાઈએસ્ટ ક્રૂરમાં ક્રૂર જો કોઈ શાસક હોય ને તો આ શાસક હતો, right? Yes, Aurangzeb Alamgir, right. Bibi કા મકબરા બંધાવ્યું છે આમણે, બંધાવ્યું છે ને બીબી કા મકબરા? હા, બહુ સરસ પ્રશ્ન છે હીરો. નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં વાત કરીએ છીએ, નીચેના પૈકી કયા બાદશાહના સમકાલીન વિઠ્ઠલનાથજી હતા? હા, પણ જો ભાઈ ગમે તે હોય, એટલા બધા ક્રૂર શાસક હોવું એ ખરાબ વાત છે, કારણ કે તમે આટલી બધી બી ના કરાય જોર જબરદસ્તી જોવામાં. સો સોરી, વચ્ચે થોડુંક આ મ્યુઝિક છે એને થોડુંક બેર કરજો, બરાબર, કારણ કે શરદ ગરમી થઈ ગઈ છે, ગરમી અને ઠંડી મિક્સ થાય એટલે આ પ્રકારનું રૂપ લઈને આવે. વચ્ચે વચ્ચે ખુર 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 મ્યુઝિક આવશે તો એને થોડુંક સહન કરજો. તેત્રીસ નંબરના ક્વેશ્ચનનો સાચો આન્સર આવે છે અકબરજી, અકબર જવાબ આવશે. જગન્નાથ પંડિત નીચેના પૈકી કયા બાદશાહના દરબારી કવિ હતા? ચલો ભાઈ, welcome black lover, very good very good evening, very good evening, નમસ્તે નમસ્તે, આવી જાઓ, સ્વાગત છે ભાઈ. દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ ટાઈમિંગનો ખ્યાલ રાખશો. આપણે સાડા છ વાગ્યે લાઈવ ક્લાસ ચાલતો હોય છે, તો આપણા દરેક વિદ્યાર્થી મિત્રોએ સાડા છ વાગે આવવું, કારણ કે આપણે હવે બે થી ત્રણ પ્રશ્નો રહ્યા છે, તો તમે લોકો એ ના ચૂકશો. શોર્ટમાં એટલું કહેવામાં કે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધીમાં રહેશો તો ઘણું બધું શીખીને જશો, રાઈટ? જગન્નાથ પંડિત નીચેના પૈકી કયા બાદશાહના દરબારી કવિ હતા? ચોત્રીસ નંબરનો ક્વેશ્ચન આપ લોકોની સામે.
શાહજહાંના દરબારી કવિ હતા ભાઈ જગન્નાથ પંડિત. કોના ભાઈ? શાહજહાંના. ઝરોખા પ્રદર્શનની પ્રથા નીચેના પૈકી કયા બાદશાહે બંધ કરી હતી? ઝરોખા પ્રદર્શનની પ્રથા આ અકબર કરતા હતા આવું. ઝરોખા પ્રદર્શન, તુલાદાન છે, પોતે તુલામાં બેસે ને જેટલું વજન એમનું થાય એટલું વજનનું દાન કરતા હતા, સોનાનું અને અલગ અલગ વસ્તુઓનું. તો એવી ટાઈપની વસ્તુઓ છે આઈડિયા, રાઈટ? ભાઈ બંધ કરાવવાનું નામ જ્યારે આવે ત્યારે એક જ વ્યક્તિ મગજમાં આવવો જોઈએ. કોણ મગજમાં આવવો જોઈએ ભાઈ? ઔરંગઝેબ જ મગજમાં આવવો જોઈએ, રાઈટ? ધર્માંધ બાદશાહ હતો. હિન્દુઓના પવિત્ર તહેવાર અને ઉત્સવ પર પ્રતિબંધ કયા બાદશાહે મૂક્યો? જ્યારે જ્યારે આવા ટાઈપના પ્રશ્નો આવે તો તમારે એનું ધ્યાનમાં રાખવાનું રહેશે, ઓકે? છત્રીસ નંબરનો ક્વેશ્ચન છે, જવાબ આવે છે ભાઈ ઔરંગઝેબ. બંધ કરાવવાની વાત આવે તો ઔરંગઝેબ. હવે લાસ્ટ ક્વેશ્ચન, તાજિયા કાઢવા પર પ્રતિબંધ કયા બાદશાહે મૂક્યો છે?
જવાબ આવે છે આનો ઔરંગઝેબ, બરાબર છે. ઔરંગઝેબે બધું તાજિયા કાઢવા પ્રતિબંધ મૂકી કાઢ્યો, નવરોઝ તહેવાર ઉજવવા પર પ્રતિબંધ કરી કાઢ્યો, એને ઝરોખા પ્રથા એ બંધ કરી કાઢી, બરાબર. તો બધી સારી જે પણ પ્રથાઓ હોય કે જે ભાઈ લાગતી હોય કે સમાજની અંદર પ્રચલિત છે તે બંધ કરી દેવાની. પછી કંઈક દુકાનો બંધ રાખતા હતા, બરાબર, તો એ દુકાનો પણ છે તે ખુલ્લી રખાવતા. જે દિવસ બંધ રાખે ને પૂનમ ને એવો દિવસ, એ દિવસમાં અમાસ ને એવા દિવસ ને, તો આ ભાઈ આ મહાનુભાવ બધી ખુલ્લી રખાવતા દુકાન, રાઈટ. તો આ પ્રકારના સિનારીઓ છે. I hope આપ લોકોને બધું ક્લિયર હશે. આજનો આપણો સેશન અહીં એન્ડ અપ કરીએ છીએ. આજે ટોટલ કરીને આપણે મારા હિસાબથી ઓગણીસ કે અઢારેક ક્વેશ્ચન કરી ગયા છે, બરાબર. ઇનફ છે આજ માટે, આજ માટે આનાથી વધારે નહીં. યસ, આપ લોકોના કેટલા માર્ક્સ આવે જરૂરથી આપ કોમેન્ટ કરજો. અને આપણી સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો વહેલી તે પહેલી તકે કરી લો. સરળ પાઠશાલા એપ્લિકેશન ફ્રી ઓફ કોસ્ટ છે. ફેન કોલ એપ પણ તમારી માટે ફ્રી ઓફ કોસ્ટ છે, કારણ કે ભાઈ ફેન કોલ એપ્લિકેશન ઉપર આપ લોકોને અમે પ્રોવાઈડ કરીએ છીએ લાઈવ ગાઈડન્સ, એ પણ ફ્રી ઓફ કોસ્ટ તમને આપી રહ્યા છીએ. તો શું કામ તમારે લાઈવ ગાઈડન્સ ના લેવું જોઈએ? ડેફિનેટલી લાઈવ ગાઈડન્સ લેવું જોઈએ. અમારી સાથે અમારી સાથે જોડાઓ અને અહીંયા live guidance free of cost લો, એનો કોઈ ચાર્જ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે, બરાબર. મળીએ છે નેક્સ્ટ ક્લાસમાં, બરાબર છે. દરેક વિદ્યાર્થી મિત્રો આવતીકાલે પહોંચી જજો આપ લોકો. કેટલા વાગે પહોંચવાનું સાહેબ? સાડા છ વાગે શાર્પ પહોંચવાનું છે, એમાં કોઈ પણ પ્રકારનું ડિલે ના કરશો આપ લોકો, બરાબર. ચલો ભાઈ, ચલો ભાઈ, thank you so much. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં. આ ક્લાસની પીડીએફ તમારે જોઈએ છે તો ટેલિગ્રામ ચેનલની અંદર તમારે જોડાઈ જવાનું, ત્યાં તમને આ પીડીએફ હમણાં જ હમણાં મળી રહેશે પાંચ દસ મિનિટની અંદર જ. ઓકે, વિધિન અ ટેન મિનિટ્સ તમને આ પીડીએફ હમણાં મળી રહેશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. ના, આપણે મળીએ છીએ સાડા છ વાગે. એકચ્યુઅલમાં મારે આજે બહાર જવાનું હતું એટલા માટે મેં પહેલા ચાર વાગે લગાવ્યો હતો, પણ પછી કેન્સલ રહ્યું તો મારે એને ચેન્જ કરવાનું રહી ગયું એવું હતું.